નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Lok Sabha ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપે ભીખાજી ઠાકોરનું નામ જાહેર કર્યા બાદ ભીખાજી ઠાકોરે ચૂંટણી ન લડવા અનિચ્છા દર્શાવી હતી. ત્યારબાદ ભાજપે શોભનાબેન બારૈયાનું નામ જાહેર કર્યું છે. ત્યારથી ભીખાજી ઠાકોરના સમર્થકોમાં ભારે આક્રોશ સાથે વિરોધ પ્રદર્શિત કરીને સમર્થકોએ ભીખાજી ઠાકોરને ટિકિટ આપવા સમર્થન કરી રહ્યા છે. ત્યારે મેઘરજ માલપુરના સમર્થકોએ ટિકિટ માટે વિરોધ બાદ ભક્તિનો સહારો લીધો છે અને મેઘરજના સિસોદરા મેઘાઈ મંદિરે માલપુર તેમજ મેઘરજ તાલુકાના એકસો પચાસમી વધુ સમર્થકો હવન પૂજનમાં જોડાઈને ભીખાજી ઠાકોરને લોકસભા ટિકિટ પરત મળે તે માટે સમર્થકોએ મેઘાઈ માતાજીને પ્રાર્થના કરી હતી. ભીખાજી ઠાકોરના સમર્થકોએ ભાજપ સાબરકાંઠા લોકસભા આયાતી ઉમેદવાર શોભનાબેન બારૈયાનો સખ્ત વિરોધ કર્યો હતો. સાથે ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં આપવામાં આવે તો ભાજપ વિરુદ્ધ વોટ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મેઘરજ.
રોજ તારીખ એકત્રીસ તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસને રવિવારના દિવસે સિસોદરા મેઘાઈ માતાના ગામે મેઘાઈ માતાના મંદિરે અમે નવચંડી જેવું યજ્ઞનું આયોજન કરેલું. સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા મળીને ભીખાજી સાહેબને ટિકિટ મળે અને અમે જંગી બહુમતીથી જીતાડીએ એ માટે માતાજીને પ્રાર્થના કરી અને સૌએ માતાજીના આશીર્વાદ અમને મળે એવી આશા સાથે અમે માતાજીનો યજ્ઞ આજે પૂર્ણ કરેલ છે.
આજરોજ મેઘરજ તાલુકાના બીજેપીના કાર્યકરો તમામ ભેગા મળી અને એક અમે મેઘાઈ માતાના મંદિરે એક આસ્થાનું સ્થાન છે, ત્યાં આગળ અમે ભીખાજીના સમર્થનમાં એક યજ્ઞનું આયોજન કરેલ છે. એ ઉપરના મોવડી મંડળને ભગવાન સદબુદ્ધિ આપે અને સદબુદ્ધિ આપી અને ટિકિટ ભીખાજીને ફરી પરત આપે એવી શુભકામના સાથે અમે માતાજીમાં બહુ આસ્થા ધરાવીએ છીએ અને માતાજીના ચરણોમાં શીશ ઝુકાઈ અને અમે વંદન કરીને કહીએ છીએ કે માતાજી ઉપરના મોવડી મંડળને સદબુદ્ધિ આપે એવી અમે શુભકામના રાખીએ છીએ. શોભનાબેનજી બારૈયાની ટિકિટ આપી છે એનો અમે સદંતર વિરોધ કરીએ છીએ. જો ટિકિટ બદલવામાં નહીં આવે તો અમે બીજેપીના તમામ કાર્યકરો ભાજપના વિરુદ્ધ મતદાન કરીશું.